અગિયાર માર્ચ સોળસો નેવ્યાસીના રોજ ધર્મવીર છત્રપતિ શાંભાજી મહારાજનો શહીદ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. આ જ દિવસે વીર સંભાજી મહારાજે ભીમા નદીના કિનારે કોરગાંવમાં અંતિમ શ્વાસ લીધા. સંભાજી મહારાજ છત્રપતિ શિવાજી મહારાજના અનુગામી હતા. તે પોતાની બહાદુરી માટે જાણીતા છે. તે જ સમયે મુઘલ આક્રમણખોર ઔરંગઝેબની દક્ષિણ ભારતને જીતવાની મહત્વાકાંક્ષા વધી રહી હતી. જ્યારે ઔરંગઝેબે ડેક્કન અભિયાન શરૂ કર્યું ત્યારે બીજાપુર અને ગોલકોંડા જીતવામાં તેને ત્રણ વર્ષ લાગ્યા. તે પછી તેની નજર મરાઠા સામ્રાજ્ય પર પડી, જેનો પાયો છત્રપતિ શિવાજી મહારાજે નાખ્યો હતો. સેનાપતિ હબીરરાવ મોહિતેના બલિદાન પછી સંભાજી મહારાજ ચારેય બાજુથી મુઘલોથી ઘેરાયા. આમાં સૌથી મોટી ભૂમિકા મહારાજના સંબંધીઓની હતી, જેઓ ઔરંગઝેબને તેની ગતિવિધિની માહિતી આપતા હતા. તે પછી તે દિવસ આવ્યો જ્યારે મુઘલોએ અચાનક સંગેશ્વર પર હુમલો કર્યો અને સંભાજી મહારાજને બંદી બનાવી લીધા. અહીંથી સંભાજી રાજને હેરાન કરવાનો તબક્કો શરૂ થયો. ઔરંગઝેબે સંભાજી મહારાજ સમક્ષ ઘણી શરતો મૂકી અને દાવો કર્યો કે જો સંભાજી મહારાજ આ શરતો સ્વીકારશે તો તેમને મુક્ત કરવામાં આવશે. આમાંથી એક શરત ધર્મ પરિવર્તનની પણ હતી. સંભાજી રાજ્ય પર પણ તેમનો ધર્મ બદલવા માટેનો દબાણ કરવામાં આવી રહ્યું હતું, પરંતુ ઔરંગઝેબની તમામ શરતો સ્વીકારવાની ના પાડી, જે બાદ ઔરંગઝેબે સંભાજીને ત્રાસ આપીને મારી નાખવાનો આદેશ આપ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર તેના શરીરના તમામ ભાગને એક પછી એક કાપવા લાગ્યા. સંભાજીને વારંવાર ઇસ્લામ સ્વીકારવાનું કહેવામાં આવ્યું, પરંતુ સંભાજીએ અંત સુધી ઝૂક્યા નથી. અપાર યાતનાઓનો સામનો કર્યા પછી છત્રપતિ સંભાજી મહારાજનું અગિયાર માર્ચ સોળસો ને બ્યાસીના રોજ અવસાન થયું. સંભાજી મહારાજ હિન્દુત્વ અને મરાઠા સામ્રાજ્ય માટે પોતાનું માથું કાપી નાખ્યું, પરંતુ ઔરંગઝેબ સામે ઝૂકવાનું સ્વીકાર્યું નહીં. બે હજાર સત્તરમાં આ દિવસે ભાજપ ચૌદ વર્ષ પછી ઉત્તર પ્રદેશમાં સત્તામાં પાછું ફર્યું. ભાજપ ગઠબંધને વિધાનસભાની ચૂંટણીમાં શાનદાર પ્રદર્શન કર્યું અને ત્રણસો ચોવીસ બેઠકો મેળવી, જેમાં કુલ ચારસો ત્રણ બેઠકોમાંથી ભાજપે ત્રણસો અગિયાર બેઠક પર દમદાર જીત મેળવી. યુપીમાં ભાજપનું અત્યાર સુધીનું આ સર્વશ્રેષ્ઠ પ્રદર્શન હતું. ચૂંટણીના પરિણામોની જાહેરાત બાદ અખિલેશ યાદવે રાજીનામું આપવું પડ્યું અને યોગી આદિત્યનાથ રાજ્યના નવા મુખ્યમંત્રી બન્યા.
અગિયાર માર્ચ બે હજાર અગિયારના રોજ જાપાનમાં જોરદાર ભૂકંપ આવ્યો અને તેના પછી સમુદ્રમાં આવેલી વિનાશક સુનામીએ ઘણી તબાહી મચાવી. જાપાનના પેસિફિક કિનારે તોહોકુ નજીક દરિયામાં રિએક્ટર સ્કેલ પર નવની તીવ્રતાનો પ્રચંડ ભૂકંપ આવ્યો. પંદર હજારથી વધુ લોકોના મોતની સાથે જાનમાલની પણ મોટું નુકસાન થયું, જે જાપાનના ઇતિહાસમાં અત્યાર સુધીનો સૌથી શક્તિશાળી ભૂકંપ હતો.